બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, યમુને મહારાણી કી જય, વલ્લભાધીશ કી જય. નંદજીનો લાલો જશોદાનો જાયો, નંદજીનો લાલો જશોદાનો જાયો થાય કાલો કાલો લાગે વાલો વાલો મળવાને માટે રે મનડું મૂંઝાઈ રહ્યું છે. મળવાને માટે રે મનડું મૂંઝાઈ રહ્યું છે. તાલી પાડો તાલી નો જાય ખાલી, જો ખાલી જાશે તો શામળિયો રિસાઈ જાશે રે. આંગણિયામાં જોયું, ઓસરીમાં જોયું જશોદાની ગોદ મારે શામળિયો છુપાઈ ગયો છે. જશોદાની ગોદ મારે શામળિયો છુપાઈ ગયો છે. શેરીએ શેરીએ જોયું, ગલીએ ગલીએ જોયું, શેરીએ શેરીએ જોયું, ગલીએ ગલીએ જોયું ગોપીઓના ઘર મારે માવો માખણ ખાઈ રહ્યો છે. ગોપીઓના ઘર મારે માવો માખણ ખાઈ રહ્યો છે. ગાયોમાં જોયું, વાછરડામાં જોયું, ગાયોમાં જોયું, વાછરડામાં જોયું ગોવાળિયાની સાથ મારે દહીં ભાત જમી રહ્યો છે. ગોવાળિયાના સાથ મારે દહીં ભાત જમી રહ્યો છે. તાલી પાડો તાલી નો જાય ખાલી, જો ખાલી જા એ તો શામળિયો રિસાઈ જાશે રે. ગોકુળમાં જોયું, મથુરામાં જોયું, ગોકુળમાં જોયું, મથુરા વન રાતે વન મારે રાસલીલા કરી રહ્યો છે. વન રાતે વન મારે રાસલીલા કરી રહ્યો છે. તાલી પાડો તાલી નો જાય ખાલી, જો ખાલી જાશે તો શામળિયો રિસાઈ જાશે રે. ગોમતીજીમાં જોયું, દ્વારકામાં જોયું, ગોમતીજીમાં જોયું, દ્વારકામાં જોયું સામા મંદિરિયા મારે શામળિયો બિરાજી રહ્યો છે. સામેના મંદિરિયા મારે શામળિયો બિરાજી રહ્યો છે.
કાલંદડીમાં જોયું, જમના ઘાટે જોયું, કાલંદડીમાં જોયું, જમના ઘાટે જોયું કદમ કેરી ડાળે રે બાંસરી બજાવી રહ્યો છે. કદમ કેરી ડાળે રે બાંસરી બજાવી રહ્યો છે. ગિરિરાજમાં જોયું, મધુવનમાં જોયું, ગિરિરાજમાં જોયું, મધુવનમાં જોયું બંસીધરમાં ચોક મારે શામળિયો બિરાજી રહ્યો છે. બંસીધરના ચોક મારે શામળિયો બિરાજી રહ્યો છે. બેટ દ્વારકા જોયું, ઓખામાં જોયું, બેટ દ્વારકા જોયું, ઓખામાં જોયું, બેટ દ્વારકા મારે શામળિયો બિરાજી રહ્યો છે. બેટ દ્વારકા મંદિર મારે શામળિયો બિરાજી રહ્યો છે. ડાળે ડાળે જોયું, પાંદે પાંદે જોયું, ડાળે ડાળે જોયું, પાંદે પાંદે જોયું કદમ કેરી ડાળે રે વાલો વસ્ત્ર હરી રહ્યો છે. કદમ કેરી ડાળે રે વાલો વસ્ત્ર હરી રહ્યો છે. હવેલીમાં જોયું, મંદિરમાં જોયું, હવેલીમાં જોયું, મંદિરમાં જોયું મનના મંદિરિયા મારે શામળિયો છુપાઈ ગયો છે. મનના મંદિરિયા મારે શામળિયો છુપાઈ ગયો છે. ક્યાં જઈને ગોતું, ક્યાં જઈને ખોળું, ક્યાં જઈને ગોતું, ક્યાં જઈને ખોળું ભક્તોના હૃદય મારે શામળિયો છુપાઈ ગયો છે. ભક્તોના હૃદય મારે શામળિયો છુપાઈ ગયો છે. સત્સંગમાં જોયું, ગોપી મંડળમાં જોયું, સત્સંગમાં જોયું, ગોપી મંડળમાં જોયું સત્સંગ મંડળ મારે થઈ થઈ નાચી રહ્યો છે. સત્સંગ મંડળ મારે થઈ થઈ નાચી રહ્યો છે. નંદજીનો લાલો જશોદાનો જાયો થાય કાલો કાલો લાગે વાલો વાલો મળવાને માટે રે મનડું મુંજાઈ રહ્યું છે. મળવાને માટે રે મનડું મુંજાઈ રહ્યું છે. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, યમુને મહારાણી કી જય, વલ્લભાધીશ કી જય.